નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર મુકામે આવેલ મેમણ સમાના કબ્રસ્તાન ખાતે સમસ્ત મેમણ જમાત શિનોર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં શિનોર મેમણ જમાતના તમામ સભ્યો હાજર રહ્યા. સમસ્ત મેમણ જમાત શિનોર દ્વારા દર વર્ષે વૃક્ષારોપણ કરવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ સોમવારના રોજ સવારે 10 કલાકે શિનોર મુકામે આવેલ મેમણ સમાજના કબ્રસ્તાન ખાતે સમસ્ત મેમણ જમાત શિનોરના પ્રમુખ યુનુસભાઈ લકીવાલા દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરાયું, જેમાં મેમણ જમાતના પ્રમુખ યુનુસભાઈ લકીવાલા, મંત્રી ફરહાન મેમણ, મુનાફ લકીવાલા, યાસીન મેમણ, અમીન મેમણ, અયાન મેમણ સહિત મેમણ જમાતના તમામ સભ્યો હાજર રહી 200 જેટલા રોપાઓનું સુંદર વાવેતર કરીને વૃક્ષારોપણના કાર્યક્રમને સફળ બનાવી પર્યાવરણ જાગૃતિ માટેનો સંદેશો પાઠવ્યો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 9/9/2024ના રોજ શિનોર મેમણ જમાત દ્વારા શિનોર મેમણ જમાતના કબ્રસ્તાનમાં વૃક્ષારોપણનું બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમાજના તમામ વડીલો, સદસ્યો હાજર રહ્યા છે મોટા પ્રમાણમાં અને આ વૃક્ષારોપણને સફળ બનાવવામાં પોતાનો ભાગ આપ્યો છે, જેથી સમાજના અંદર પર્યાવરણ અંગે એક જાગૃતતા આવે એ અભિયાન હેઠળ વૃક્ષારોપણનું આયોજન શિનોર મેમણ જમાતે કર્યું છે. અને એવા અમારા પર્યાવરણ પ્રેમી પ્રમુખ સાહેબ શ્રી મેમણ યુનુસભાઈ લક્કીવાલા અને મંત્રી શ્રી મેમણ ફરહાનભાઈ એસ, જેમણે એમના અધ્યક્ષસ્થાનમાં આ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી તમામ મેમણ સમાજના તમામ સદસ્યો હાજર રહ્યા અને આ વૃક્ષારોપણને એક સરસ સુંદર આયોજન કરવામાં આવ્યું. સમાજમાં એક સારો સંદેશ પહોંચે કે વૃક્ષ કેટલું જરૂરી છે, જેથી કરીને આગળ પણ સમાજમાં આવા ઘણા બધા સારા કાર્યક્રમો થાય એવી હું ખુદા પાસે દુઆ માંગુ છું. અને આ આટલું કહીને હું તમામ મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.